નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 19 મે 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા કાળા તલ તથા નવા સફેદ તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે બંનેના બજાર ભાવ કેવા રહે છે. હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા કાળા તલ તથા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
40, 50, 60, 70, 80, 90, 31, 5, 10, 5.
દીવામાં તમે
મારા છે.
હાલો જીતુભાઈ, યાર માલ તો જુઓ યાર.
હવે લાલભાઈ છૂટા કરી
છૂટો છે જ એને પેલા પકડવો ચાલે ભાઈ જાજી.
18, 20, 22, 23, 26, 30, 32, 33, 36, 38, 3100.
3000 ના હાલે, 3100 ના હાલે.
હજી ઘટે લાલા હાલની ભાઈ.
69, 51, 52, 53, 54, 60, 52, 54, 60, 70, 75, 80,
ઉભો રહે, ઉભો રહે. કયું કાપું છું? હાથમાં કે કાપી દે. તું કે કાપી દે. હવે ખરખું જ. અરે જુઓ જુઓ અલ્પા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 90, 91, 92, 32.
ના ના, હવે નથી, હવે નથી.
ભાઈ, નવા કાળા તલ હે ભાઈ, 3200 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ માલ આવો હોય ભાઈ. 3200 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ.
3,000માં હાથે નાખ.
જોઈ લો તલની ક્વોલિટી, 3200 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ, નવાનો. જોઈ લો ભાઈ,
રેડી ને? રેડી, હાલો જાઓ.
3200 રૂપિયા ભાવ, જોઈ લો.
55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 38, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 39. દઈ દઉં તો હવે 38 90માં.
હાલો હારું.
દસ કાઢી દેવા પર.
આ કાળા તલનો ભાવ 3890 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં ભાઈ સારા ભાઈ, જોઈ લો નવા હે ભાઈ. 3890 રૂપિયા ભાવ કાળા તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે આ ભાઈ, સુપર ક્વોલિટી. 3890 રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો નવાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
74, 76, 81, 82, 84, 86, 88, 90, 92, 94, 96, 98, 29, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 30, 32, 36, 38, 40, 42, 44, 48, 50, 52, 53, 56, 54, 60, 65, 65, ભાઈ, 5, 6, 60, 66, 68, 70, 72, 74, 180, 82, 84, 86, 88, 90, 92, 94, 96, 98, 30, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 23, 26, 27, 30, 32, 34, 38, 40, 41, 44, 48, 50, 52, 53, 54, 58, 60, 65, 5, 6, 8, 72, 74, 81, 83, 84, 86, 88, 90, 92, 94, 96, 98, 31.
તો માલ જ આ 3200 નો હોય તો શું કરવું? સુધારવું નહીં તો. ઊભા તો રહ્યો, ગરમ છે, ઊભા રહ્યો. છેલ્લી વાર જોઈ લઈએ.
હા, જોઈ લો.
બસ. 34.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3134 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલે ભાઈ, જોઈ લ્યો. 3134 રૂપિયા આ કાળા તલનો આજનો. જોઈ લ્યો કાળા તલની ક્વોલિટી. ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, નવા હા ભાઈ. 3134 રૂપિયા ભાવ કાળા તલનો આજનો. ભાઈ, આ કાળા તલ નવાનો ભાવ 2929 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 2929 રૂપિયા ભાવ આ કાળા તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 2929 રૂપિયા ભાવ આનો આજનો. ભાઈ, આ કાળા તલનો ભાવ 3100 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ અને નવા છે ભાઈ. 3100 રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો ભાઈ. નવો માલ હે ભાઈ એકદમ. 3100 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તલની. 3100 રૂપિયા ભાવ, જોઈ લો તલની ક્વોલિટી.
3100. એમ કે.